લખું મારા સાહેબા, હે તમે લાવો કાગળ લાવો લેખ લખું મારા સાહેબા. એવી લાલબાઈ કાગળ મોકલ તમે જાજો શશી વાળા દે લખું મારા સાહેબા. તમે લખજો સધી વાળો નો લખું મારા સાહેબા. અનહ પાયાવો એ મારો સંતનો સરકાર આયો સલ્યા, મારી જ્ઞાની જ્ઞાની વલોડાની હેરે આકનારો સધી વળ્યો છે. અરે અરે મારો કકુનો ટોપો કરનારું દેરું આયુ સલ્યા. અનરાજો અંધારી સધીનો વાયક આયો. અનહેજી મારા એવું દાવું ફૂલ મૈના મડળે રાતો અંધારી ફૂલ મૈનો વાયક આયો. કે પૃથ્વીજી રાજા બનાયા છે, મારી લાલમય ફૂલમય રાજા બનાવીને ફેવરશે. તમારા વાળા વસ્તારની લાલમય હોર રાખશે. તમારા દૂધ બાજરીએ મારી ફૂલમય કોઈ દાડો નેઠવા નહીં દે લ્યા. આવો મારી લાલો ફૂલોનો કોમો છે.
વળજે વળજે મારી કે ભવાની, એ મારી લાલો ફૂલો આવજે.
પ્રભુ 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 હમણાં વાલા હોય બકાભાઈ નહીં ભાઈ પરથીભાઈ, જો લક્ષ્મણે બોન માર્યું હોત તો પૃથ્વીનો વિનાશ થઈ જોત ને વિનાશ થઈ જોત તો દેવો પણ ના રોત રોય તો આજ આપણી ગાડીઓ ના હોત દીપુભાઈ. પણ એ બોન ઇન્દ્રજીતે માર્યું એટલે એનો પલ્લવ થઈ ગયો, એને મારતા ના આવડ્યું, આવડ્યું પલ્લવ થઈ ગયો ભાઈ. તો આપણે બ્રહ્માસ્ત્રની વર રાખવાની. અને આપણો એક છોકરો છે ને ભાગોળી જઈને ઊભો રહેશે તો આપણી અંબાજી જો હોના દેખાડે તો મારા માતાને ધૂણું ન કમ હોય. આવું કેવું પછી તમારો એક હશે એમ ભાગોળી ખુશી હોમલે જો હોના દેખાડે તો મારા માતાને ધૂણું ન કમ, પણ બ્રહ્માસ્ત્ર હાથવું પડે એટલે સમજી જવાનું. હું માતાઓ કહેવા માગું જાગડિયા એ કાથી તાળી ના પડે બકાભાઈ. રામ રામ હે ભગવાન.